જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરાને. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો, મજામાં ને? મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા એ મજામાં જ હોય. તો મિત્રો અત્યારે અર્જન્ટમાં ભાઈ દ્વારકા જવાનો પ્લાન બન્યો છે, એ પણ હાલીને. તો અત્યારે આપણે બૂટ બૂટ ઠપકાર લીધા છે. તો ભાઈબંધનો ફોન આવ્યો તો મને કે હાલો ભાઈ દ્વારકા હાલીને જવું છે. તો મેં કાંઈ વાંધો નહીં, હાલો પણ આપણે પણ જાય. તો ભાઈબંધ આવે પછી તમને મળાવું કેટલા અમે લોકો જાય છે એ પણ તમને દેખાડું. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો એક મિત્ર તો આવી ગયો છે. તો શું કહે ભાઈ, દ્વારકા જવું છે ને? રામ રામ, જય દ્વારકાધીશ.
રામ રામ, જય દ્વારકાધીશ.
તો જવું છે ને દ્વારકા?
હાલો હાલો,
જા મારા ભાઈ આમ બુટ બુટ, હા હા ચપ્પલ બાપા ઠપકાઈ રહ્યા, નવો ખર્ચો કર્યો લાગે મિત્રો, ખર્ચો કર્યો ચપ્પલનો જોવો ભાઈ. તો ફાઇનલી મિત્રો બીજા બે ભાઈબંધ આવી ગયા છે ભાઈ. તો ભાઈ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હાલો
જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
હા હાલો દ્વારકા હો. તો ફાઇનલી મિત્રો અમે ભાઈ ચાર જણા જી ભાઈ તો નીકળી ગયા જી ભાઈ અત્યારે બાગડધામ બાગડધામ જામ બધા.
ના જાય જી હવે આમ.
મારા ભાઈ નવા બૂટ લીધા લાગે, આમ ખર્ચો બર્ચો કર્યો લાગે.
અરે વાત જ જવા દો મોટા તું.
આમ ચામાં બમાં લડી જ લેવું લાગે. હા તો મિત્રો અત્યારે ભાઈ નીકળી ગયા જી ભાઈ અમે ભાઈ. અત્યારે તો ચાર જઈ ભાઈ, રસ્તામાંથી કોઈ આવે કે ન આવે એની તો તમને કહી ન શકી. તો અત્યારે અમે નીકળી ગયા જી ભાઈ બાગડધામ બાગડધામ. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે વિક્ટોરિયા પુલે પહોંચી ગયા જી ભાઈ. તો ભાઈ આ જામનગરમાં જે વિક્ટોરિયા પુલ, એક ભાઈ અહીંયા આવે છે ને બે ભાઈ પાછળ આઈલા આવે છે ને અત્યારે આપણે આઈલા જઈ ગઈ ભાઈ, ખાડા આવ્યો હમણાં પડત. તો હાલો હવે આપણે આજે આગળ આઈલા જઈએ ભાઈ. તો મિત્રો અહીંયા બાજુવાનું થઈ ગયું છે ભાઈ, બાજુવાનું થઈ ગયું છે ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ જામનગરમાં સમર્પણ પુલ ઉપર આવી ગયા છીએ ભાઈ. અમે મિત્રો નીચેથી જ જવાના હતા, પણ આ મારો ભાઈ કહે કે ભાઈ આપણે ઉપરથી જવું એટલે તો હાલ ઉપરથી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો ઉપરથી આઈલા જાય. તો અત્યારે હું ને મારો ભાઈ બળગમ બળગમ બોલાવતા આઈલા જાય. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ જામનગરની બહાર નીકળી ગયા છીએ. આ છેલ્લું આવી ગયું ભાઈ સમર્પણ હોસ્પિટલ ને અહીંયા આપણે જામનગરનો ગેટ હતો પણ એ કાઢી નાખ્યો છે ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ નીકળી ગયા છીએ બહાર. અને હવે ભાઈ કહે ને ભાઈ કે પોતાના ઇલાકામાંથી બહાર નીકળે તો પછી પછી ખબર પડે. હવે પોતાના ઇલાકામાંથી બહાર નીકળી ગયા છીએ ભાઈ. તો હવે આમ આપણે આઈલા જઈએ આગળ. હજી આપણા બે ભાઈ બંધ છે એ વાહે રહી ગયા છે, વાંધો નહીં, એ દગડદમ દગડદમ આઈલા આવે. જજે ભાઈ ખાડો હે પડતો. ચાલો આગળ જાય. અને ભાઈ થાક કેવોક લાગ્યો?
હા કાંઈ નહીં, દ્વારકા વાળા ભેગો હોય ને પછી થાક લાગે.
હા હા વાહ. હાલો મિત્રો તો આગળ આઈલા જઈએ આપણે. ચાલો કન્ટિન્યુ. તો ભાઈ હવે ભાઈ બંધ થાકી ગયો હોય ભાઈ. મિત્ર જો આમ હું તો હે આ
વિડીયો નથી ઉતારવાનો,
કેમ ભાઈ થાકી ગયો, શું થયું તને?
ગોટલો ચડી ગયો.
ક્યાં ગોટલો ચડ્યું? પગમાં. જો તો મિત્રો જિંદા લાશ પડ્યો. હાલ હાલ જો ટોલ નાકું આ હે આગળ. હે
જાય.
હાલ મિત્ર, આ ભાઈ બહુ થાકી ગયો છે ભાઈ. થોડીક આ ભાઈને રેસ્ટ કરાવી, પછી આપણે નીકળી, થોડોક પોરો ખાઈ લઈએ, ભાઈ નીકળી નીકળવું છે ને પછી.
ત્યાંથી.
તો ફાઇનલી મિત્ર ભાઈ આ લોકોએ તો હુવા માંડ્યા. બસ કાકા થાકી ગયા, થાકી ગયા હે ઓય થાકી ગયા,
અરે ભાઈ, વિભા પરથી અહીંયા બ્રેક કરી હવે.
તું થાકી ગયો
થાકી યા નહીં ભાઈ,
તો આ હુઈ કા ગયો? થાકી ગયા નહીં તો
નથી આખી રાત હું તો પડે ને.
ઓલો યસ ઉભો ચતો પાટ પડી ગયો. ફાઇનલી મિત્રો ભાઈ થોડોક પોરો ખાઈને આપણે નીકળી ગયા છીએ. આ ટોલ નાકે આપણે આપણે હાથ ઘેણું કરી નાખ્યું છે ભાઈ. અહીંયા નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ. તો હાલો એ નાસ્તો કરી લઈએ, પછી આપણે નીકળવું. તો ફાઇનલી મિત્રો ભાઈ અત્યારે સવાર પડી ગઈ છે મિત્રો, અને અત્યારે ટ્રાફિક ગયો ભાઈ એકદમ નેક્સ્ટ લેવલ છે બધાય. એ શું કે ભાઈ મારો ભાઈ થાકી ગયો કે હું?
હા બાબા,
હે તો દ્વારકા વાળો સામે આવશે એમ ને,
હા આવે છે અહીંયા ક્યાં?
એવું હે મિત્ર ભાઈ. આ તો એમ કે ભાઈ થાયકા નથી, પણ તમને તમે કમેન્ટ કરી દો ભાઈ કે આનું મોઢું છે કે તમને થાયકો એવું લાગે કે નથી લાગતું. બાકી હજી બીજા બે વાહે આવે છે ભાઈ. હાલો હાલો ભાઈ, આ સંઘ દ્વારકા નો પહોંચીએ. શું કે મારો ભાઈ થાયકો કે નહીં? હે મિત્રો, આ થાયકો એવો લાગે કે નહીં?
જરાય નહીં,
તો આની કમેન્ટ કરી નાખજો, કારણ કે આ બધા ડાચા જોઈને તો એવું જ લાગે કે આ થાકેલા જ મું.
જરાય નહીં.
અને આ રહ્યો મારો ભાઈ, આમ આમ હાઈલો જતો હોય તો આમ બળગમ બળગમ લાગે એની માં એને. શું કે ભાઈ મોરે મોરો
મોરે મોરો મોરે મોરો
એવું ને મિત્રો? જો આમ મૂછ ને આમ તાવ તો દેવાનો મોરે મોરો, હાલ ભલે ફગી ગઈ હોય.
ઈ ભલે એમ તો હાવે મોરો તાય.
શું કરવાનું? ચાલો મિત્રો હવે આગળ જાય. અને મિત્રો અત્યારે ધુમ્મસ બહુ આવી છે ભાઈ, એકદમ નેક્સ્ટ લેવલ. કેટલા વર્ષ આવો?
બે ત્રણ વર્ષ.
હા ભાઈ હા મિત્રો, તો આ બાપા ભાઈ બે ત્રણ વર્ષથી આવેલા આવે. હા કાકોડો બાકોડો લાગ્યો કે નહીં? લાગે તો ખરા ને. અમને જુવાન ને લાગે તો તમને તો લાગે જ ને.
લાગે.
હવે બાકી આમ જો અત્યારે એમાં આમ મિત્ર ઝાકર બાકર છે. અને અત્યારે આપણે આ ભાઈ દાદા ભેગા હિલા જઈ ગઈ ભાઈ.
શું કે દાદા, એકલા જ આવ્યા કે બીજું કોઈ ભાઈબંધ દોસ્તાર આવ્યો?
ચૌદ છે, ચૌદ જણા છે.
ચૌદ જણા હો. તમે આગળ હો કે તમારાથી આગળ બીજા હે?
આગળ પાછળ થઈ જાય બે ભાઈ તો આ જો હેલા છે.
હા, બે ભાઈ આવેલા છે, એ ઓલા જાય ઈ.
હા ભાઈ,
ટોટલ તમે ચૌદ જણા નીકળ્યા હો ને, એટલે બધે આગળ પાછળ આવી છે.
હા, ચૌદ જણા આગળ આગળ છે.
બાકી શું કે મોજ કેવી આવે એ કયો,
અરે મોજ ની વાત જ ન થાય,
અને સેવામાં કઈ ઘટે?
કઈ ઘટા નહીં.
બરોબર, ઠાકરની દયા, બરોબર ને?
હા, ઠાકર ને દયા હો, આપો આપ કહેવાય.
હા,
એ તો આપો આપ કહેવાય.
હાલો હવે અમે નીકળતી.
ભલે ભલે.
હાલો, જય દ્વારકાધીશ, જય દ્વારકા. મિત્રો આપણે હાલતા હાલતા ભાઈ પહોંચી ગયા જી ભાઈ, જોગવડ પહોંચી ગયા જી ભાઈ. મિત્રો રાતમાં રાતમાં કેટલા ગામડા કાપ્યા અમને નથી ખબર મિત્રો. જી આવ્યા ની ચીજતા ગયા. અત્યારે સવાર પડી ને ત્યારે ખબર પડી કે અમે જોગવડ ગામની અંદર આવ્યા. મિત્રો દસ વાગે જો બ્રશ કરવા જઈએ. આ લોકોને મારીને ન ઊભા કર્યા હોય. કાનો હાલજો, એક અહીંયા હૂતું પડ્યું હે, એક હજી અહીંયા મોટું ચોરે. તો મિત્રો ભાઈબંધના ચશ્મા ઠપકાર લીધા, કેવાક લાગે જરાક કમેન્ટ કરજો. ને મિત્રો ઓલો જો માથું ધોવે, જોવો તો એ જો અહીંયા દેખાડ, માથું ધોવે મિત્રો. મિત્રો ચશ્મા કેવા લાગે કમેન્ટ કરો જરાક, સારા લાગતા હોય તો બૂચ માર લઉં. ફાઇનલી મિત્રો આપણા ભાઈબંધ માથું ધોઈ લીધું છે ભાઈ. ભાઈ આમાં હંતાડવાનું ન હોય ભાઈ, જી હોય આમાં દેખાડી દેવાનું હોય. તો ભાઈ કઈક મજા આવે, સાચું બોલજે, માથું ધોઈને
ફ્રેશ થઈ ગયા હવે.
ફ્રેશ થઈ ગયો ને હવે આમ બધું આ થાક ઉતરી ગયો કે નહીં? ઉતરી ગયો ને?
કપડા બદલાવા આવે.
હાલો મિત્રો હવે કપડાં બદલાવા એ તમને દેખાડું અમને. આપણા ભાઈ બીજા ભાઈબંધ ભેગા થઈ ગયા છે ભાઈ. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ ભાઈ. શું કે ભાઈ તમે અત્યારે અહીંયા ભૂલા પડી ગયા, શું કરવા આવ્યા અહીંયા? એવું હે? તમે શું કરવા આવ્યા? મિત્રો હાજી હું તે આવ્યા તો એને અહીંયા જ હતા, હજી કેટલા દસ સવા દસ જેવું થઈ ગયું, હજી અહીંયા ને અહીંયા હુતા પડ્યા હે. અને આ મારો ભાઈ જો કપડાં બદલાવે. તો ભાઈ પેટ્રોલ પુરાવાનું આવી ગયું છે ભાઈ. આયા હાલે કે નામ પેટ્રોલ પૂરું થઈ ગયું. જય દ્વારકાધીશ. બોલતા નથી આવડતું? જય દ્વારકાધીશ. હા એમ, જય દ્વારકાધીશ. રાજા રણછોડ બોલ. તો મિત્રો ભાઈ અમે સાડા બાર વાગે ભાઈ સુઈ ગયા હતા, બહુ થાકી ગયા હતા એટલા માટે. અને અત્યારે સાડા ચાર વાગ્યા છે અને પાછું ભાઈ અમે હાલવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. તડકો પણ છે બહુ છે ભાઈ. હાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો ભાઈ અત્યારે વાગી ગયા છે ભાઈ કેટલા, પાંચ સાડા પાંચ છ વાગી ગયા છે, સાડા પાંચ છ વાગી ગયા છે. અને મિત્રો સૂર્ય પણ આથમી ગયો છે ભાઈ. અને બે ભાઈ આયલા જાય છે ભાઈ અત્યારે. હાલો હવે ક્યાંક આગળ કેમ્પ આવીને ઊભું રહેવું છે ને, ખંભાળિયા ખંભાળિયા મિત્રો કેમ્પ આવે ને ત્યાં આપણે ઊભું રહેવાનું છે ભાઈ. અને ભાઈ આજની રાત આપણે ત્યાં જ કાઢવાની. અને મિત્રો આપણે ભાઈ દ્વારકા હોળીના દિવસે પહોંચ્યું છે, કારણ કે ભાઈ હોળી આપણે ત્યાં મનાવવાની છે, એટલે આપણે હોળીના દિવસે પહોંચવાનું છે. બાકી મિત્રો અત્યારે જો માળા ભાઈ બહુ બધું આયલું આવે છે, પાછળ પણ આયલું આવે છે ને આગળ પણ આયલું આવે છે. હાલો હવે આપણે ખંભાળિયા સ્ટોપ લેવાનો છે, હાલો અહીંયા જઈને મળીએ. હાલો કન્ટિન્યુ.